નમસ્કાર. ધોરણ 7, વિષય ગુજરાતી, તેની અંદર પહેલું ચેપ્ટર એક કવિતા છે પ્રાણી માત્રને, જેની કાવ્યની સમજૂતી આપણે આગળ જોઈ ગયા. હવે સ્વાધ્યાયના અગત્યના પ્રશ્નો વિશે જોઈશું. તો જે પહેલો પ્રશ્ન છે તે એક વાતચીત છે. પ્રશ્ન 1ની અંદર વિદ્યાર્થીઓએ પોતાની સમજ પ્રમાણે જવાબ આપવાનો હોય છે. અહીંયા માત્ર ઉદાહરણ સ્વરૂપ કેટલાક જવાબો આપવામાં આવ્યા છે. સૌ પ્રથમ પ્રશ્ન છે, તમે કઈ કઈ પ્રાર્થનાઓ ગાઓ છો? તો અમે મંદિર તારું વિશ્વ રૂપાળું, મંગલ મંદિર ખોલો, ઓ ઈશ્વર ભજીએ તને, ઇતની શક્તિ હમે દેન દાતા વગેરે પ્રાર્થનાઓ ગાઈએ છીએ. બીજો પ્રશ્ન, તમે ક્યારે ક્યારે પ્રાર્થના કરો છો? તો અમે સવાર, સાંજ, કોઈક વિશેષ પ્રસંગે, દુઃખ આવી પડે ત્યારે તેમજ આભાર માનતી વખતે પ્રાર્થના કરીએ છીએ. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે કે પ્રાર્થના શા માટે કરવામાં આવતી હશે? તો મન અને આત્માની શુદ્ધિ માટે પ્રાર્થના કરવામાં આવે છે. ચોથો પ્રશ્ન, તમારી શાળામાં પ્રાર્થનામાં કંઈ રજૂ કરવાનું હોય ત્યારે તમે શી તૈયારી કરો છો? મારી શાળામાં પ્રાર્થનામાં જ્યારે મારે પ્રશ્નોત્તરી રજૂ કરવાની હોય ત્યારે સૌપ્રથમ હું પાઠ્યપુસ્તકમાંથી પ્રશ્નો અને જવાબ શોધું છું. તેમાં હું મારા શિક્ષકોની મદદ પણ લઉં છું. સાંજે છેલ્લા પિરિયડમાં હું તે પ્રશ્નો વર્ગમાં રજૂ કરું છું. ત્યારબાદ બીજા દિવસે પ્રાર્થનામાં રજૂ કરું છું. ત્યારબાદ પ્રશ્ન નંબર 2 છે, યોગ્ય વિકલ્પ પસંદ કરી વાક્ય પૂર્ણ કરો. તો પ્રથમ છે, માન્યા માન્યા પોતા સમ સહુને એટલે? તો તેનો જવાબ છે વિકલ્પ બ, સૌને પોતાના જેવા જ ગણ્યા. બીજો પ્રશ્ન છે, સદા અમારા અંતરમાં એટલે? તેનો જવાબ પણ બ જ છે, હંમેશા અમારા હૃદયમાં રહો. પ્રશ્ન 3, ક્ષમા સિંધુને વંદન હો એટલે? જવાબ છે ક, ક્ષમાના સાગરને વંદન હો. ત્યારબાદ પ્રશ્ન 3, નીચે આપેલા વાક્યોનો ભાવ દર્શાવતી કાવ્ય પંક્તિને શોધીને લખો.
પહેલું છે, બધા કાર્યો કર્યા છતાં કોઈ કાર્યમાં લેપાયા નહીં, જેનો અર્થ છે સઘળા કાર્યો કર્યા, સોરી, જેના માટેની કાવ્ય પંક્તિ છે સઘળા કાર્યો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી. બીજું, એક પત્ની વ્રતના પાલનની પ્રતિજ્ઞા લીધી અને એ જીવનભર પૂર્ણ રીતે પાળી, તો તેની કાવ્ય પંક્તિ છે એક પત્ની વ્રત પૂરણ પાળ્યું ટેકવણી છે જીવતરમાં. ત્યારબાદ ત્રીજું છે, સંન્યાસીના ધર્મને ઉજાળનાર તપસ્વી બુદ્ધને નમસ્કાર હજો. સંન્યાસીનો ધર્મ ઉજાળ્યો, વંદન કરીએ બુદ્ધ તને. એન્ડ ચોથી છે, બધા જ ધર્મોના મહામાનવોની યાદ જગતની શાંતિમાં ઉપયોગી બને. સર્વધર્મ સંસ્થાપક સ્મરણો વિશ્વ શાંતિમાં ખપ લાગે. ત્યારબાદ છે પ્રશ્ન નંબર 4. તો કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી અને ખાલી જગ્યા પૂરવાની છે. સૌપ્રથમ છે, મહાવીર સ્વામીએ ખાલી જગ્યામાં આવશે પૂર્ણ અહિંસાનું આચરણ કર્યું. ગૌતમ બુદ્ધે મધ્યમ માર્ગનો બોધ આપ્યો, ખાલી જગ્યામાં આવશે મધ્યમ. યોગી શ્રી કૃષ્ણ સંસારમાં રહીને પણ અલિપ્ત રહ્યા, ખાલી જગ્યામાં આવશે યોગી. હજરત મોહમ્મદ પૈગંબર રહમ નેકીના પરમ પ્રચારક હતા, ખાલી જગ્યામાં આવશે પરમ. સઘળા કામો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી, ખાલી જગ્યામાં આવશે સઘળા. ત્યારબાદ છે પ્રશ્ન 5, શબ્દો અને તેના અર્થ વાંચો. અર્થના આધારે વિકલ્પમાં આપેલ વાક્યોમાંથી જે વાક્ય કાવ્યના આધારે સાચું હોય તેની આગળ ખરાની નિશાની કરો. અંતર, તો અંતરના બે અર્થ છે, અંતઃકરણ અને મન. તેના માટે સાચું વાક્ય છે નરસિંહના અંતરમાં હંમેશા શ્રી કૃષ્ણ રહેતા. બીજું છે સમ. સમનો અર્થ છે સરખું અથવા તો સમાન. કોઈ પણ બે વ્યક્તિ બધી બાબતમાં સમ હોતી નથી. ત્યારબાદ છે પ્રશ્ન નંબર 6, કાવ્યમાં વપરાયેલા નીચેના શબ્દો વાંચો. પ્રાણી માત્ર, જનસેવા, એક પત્ની વ્રત, ન્યાય નીતિમય, કૃષ્ણ પ્રભુ, પ્રભુપુત્ર, ક્ષમા સિંધુ અને વિશ્વશાંતિ. આ બધા જ શબ્દોની એક વિશેષતા તમે નોંધી. આ બધા જ શબ્દો એ બે કે તેથી વધુ શબ્દો મળીને બન્યા છે. જેમ કે પ્રાણી અને માત્ર એ બે શબ્દ મળીને પ્રાણી માત્ર બન્યો છે.
એવું જ જનસેવા શબ્દનું પણ છે. એમાં જન અને સેવા શબ્દ ભેગો થાય છે, જેનો અર્થ થાય છે જનસેવા, એટલે કે લોકોની સેવા. બીજા શબ્દો વિશે પણ આ રીતે વિચાર કરો. આ પ્રકારે અનેક શબ્દો ભાષામાં વપરાતા હોય છે. આ શબ્દોનો અર્થ પણ થોડો બદલાયો છે. આવા શબ્દો અંગે વિચારો અને કાવ્યમાં ઉપયોગ ન થયો હોય તેવા ત્રણ શબ્દો લખો. તો અહીંયા તે ત્રણ શબ્દો છે દેશભક્તિ, યુદ્ધવિરામ અને આરતી ટાણું. ત્યારબાદ છે પ્રશ્ન નંબર 7. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ફકરો પૂર્ણ કરો. નાનકડી ટેકરીની પાછળ, અહીંયા આપણે ફકરો પૂરો કરીને લખેલો છે. નાનકડી ટેકરીની પાછળ રળિયામણું ગામ હતું. ગામમાં આશરે 200 ઘરો હતા. કોઈના ઘર નાના તો વળી કોઈના ઘર મોટા. ગામને પાદર કૃષ્ણનું મંદિર, તેના પર કેસરી ધજા ફરકે. તેના આંગણામાં લીલાછમ ઝાડવા, તેની ઉપર રંગબેરંગી પક્ષીઓ કિલ્લોલ કરે. મંદિરમાં પિત્તળનો ઘંટ બાંધેલો, તેનો મધુર રણકાર સવાર સાંજ આખા ગામમાં ગુંજી રહે. આરતી સમયે તો અહીં ઘણી ભીડ રહે. ત્યારબાદ છે પ્રશ્ન નંબર 8. કૌંસમાંથી યોગ્ય શબ્દ શોધીને લખો. પ્રથમ છે, મહાવીર સ્વામીએ અહિંસાનું આચરણ કર્યું અને બધા પ્રાણીઓને રક્ષણ આપ્યું. બીજું, શ્રી કૃષ્ણએ બધા જ કાર્યો કર્યા પરંતુ જીવનભર એ બધાથી અલિપ્ત રહ્યા. ત્રીજું, વરસાદ વધુ હતો તેથી હું ઘરેથી નીકળી ન શકી. ચોથું, તમે સવારે નીકળશો કે સાંજે? ત્યારબાદ છે પ્રશ્ન નંબર 9. નીચેના વાક્યોમાં યોગ્ય સંયોજક મૂકી અને વાક્ય ફરીથી લખવાનું કહ્યું છે. તો પહેલું છે, મેં એને કહ્યું ન હતું છતાં પણ તેણે મારું કામ કરી નાખ્યું. ખાલી જગ્યામાં શું છે? છતાં પણ. ગુરુવારે જો શાળામાં રજા હોય તો આપણે પુસ્તક મેળામાં જઈશું. ખાલી જગ્યામાં તો.
ત્રીજું, છત્રી હતી તે સારું થયું, નહીતર તું પલળી ગયો હોત. તો ખાલી જગ્યામાં આવશે નહીતર. ચોથું, જો સાહેબ કહેશે તો આપણે બાલસભા ગોઠવીશું. જો અને તો ખાલી જગ્યામાં આવશે. પાંચમું, કાલે હું મારા દાદા સાથે દવાખાને જવાનો છું, તેથી હું રમવા નહીં આવું. તો ખાલી જગ્યામાં આવશે તેથી. ત્યારબાદ છે પ્રશ્ન નંબર 10. ફકરામાં યોગ્ય વિરામ ચિહ્નો મૂકી તેનું સુલેખન કરો, એટલે કે ફરીથી લખો. તો અહીંયા આપણે તમામ વિરામ ચિહ્નો મૂકી અને ફકરો ફરીથી લખ્યો છે. તેમણે મને પૂછેલું, તને ગાવાનો શોખ છે? મેં તરત જવાબ આપેલો કે મને ગીત ગાવાનો શોખ છે. આ સાંભળીને તેઓ બોલી ઉઠ્યા, વાહ, ત્યારે તો આપણે બેઉ સરખા. પછી તો તેમણે મને અમર ગીતો પુસ્તક ભેટમાં આપ્યું. પ્રશ્ન 11. ચર્ચા કરો, લખો અને રજૂ કરો. તો અહીંયા વિદ્યાર્થી પોતાની સમજ પ્રમાણે જવાબ આપી શકે છે. ઉદાહરણ માટે અહીંયા જવાબ રજૂ કરવામાં આવ્યો છે. અહિંસાનો જ ભાવ રાખવો જોઈએ. અહિંસા એટલે કે હિંસા ન કરવી. કોઈને પણ મન, વચન અને કર્મથી નુકસાન ન પહોંચાડવું. આ પ્રકારનો ભાવ રાખવો તે સર્વ કલ્યાણનો માર્ગ છે. પ્રાણીઓ બોલતા હોય તો, જો પ્રાણીઓ બોલી શકતા હોત તો તેમની વેદના અને વિચારો આપણને જણાવોત અને આપણે તેમની મદદ કરી શકોત. ત્યારબાદ છે સર્વધર્મ સમભાવ વિશ્વ શાંતિનો માર્ગ. વિશ્વમાં ઘણા બધા ધર્મો છે, પરંતુ તેમનો સાર એક જ છે. જેમ માટીમાંથી અલગ અલગ વાસણો બને છે, પરંતુ તેમનું મૂળ તત્વ માટી એક જ છે, તેમ બધા ધર્મોનું મૂળ એક જ તત્વ છે. ત્યાં પહોંચવાના રસ્તાઓ અલગ અલગ છે. તેથી સર્વધર્મ સમભાવ એ જ વિશ્વ શાંતિનો એકમાત્ર માર્ગ છે. ત્યારબાદ છે પ્રશ્ન નંબર 12. પ્રશ્નોના ઉત્તર લખો. કાવ્યમાં કયા કયા મહામાનવોનો ઉલ્લેખ થયો છે? તો કાવ્યમાં મહાવીર, બુદ્ધ, રામ, કૃષ્ણ, ઈસુ, મોહમ્મદ પૈગંબર અને જરથોસ્તુ જેવા મહાપુરુષોનો ઉલ્લેખ થયો છે.
રામને અંતરમાં રાખવાની વાત કેમ કરી હશે? રામ મર્યાદા પુરુષોત્તમ હતા. તેમનું જીવન નીતિને સમર્પિત હતું. તેમણે એક પત્ની વ્રતની પ્રતિજ્ઞા જીવનભર પાળી હતી. આ બધા કારણો છે કે રામને અંતરમાં રાખવાની વાત કરવામાં આવી છે. ત્રીજું, કાવ્યનો મુખ્ય સંદેશ શું છે? તો સર્વધર્મ સમભાવ, બધા જ ધર્મો સમાન છે અને મહાપુરુષોનું જીવન એ જ એમનો સંદેશ છે. ચોથું, શ્રી કૃષ્ણને યોગી કેમ કહ્યા હશે? કારણ કે તેમણે બધા જ કાર્યો કર્યા, તમામ કર્મો કરવા છતાં તેઓ તેનાથી નિર્લિપ્ત રહ્યા એટલા માટે. ત્યારબાદ છે પ્રશ્ન નંબર 13. જુઓ, નીચેના શબ્દોમાં ત્રણ વ્યંજનો જોડાઈને બનેલો જોડાક્ષર લખ્યો છે. તમે આવા બીજા 5 શબ્દ શોધો અને તેમાં રહેલા વ્યંજનો ઉદાહરણ મુજબ લખો. તો બખ્તરની અંદર ખ અને ત, બરાબર, બંને જોડાઈને એક શબ્દ બન્યો છે, અક્ષર બન્યો છે. બુદ્ધની અંદર દ અને અ જોડાઈને, મિસ્ત્રીની અંદર સ ખોડો વત્તા ત ખોડો વત્તા રી. તો એવા જ કેટલાક ઉદાહરણો છે. વસ્ત્ર, જેની અંદર સ ખોડો વત્તા ત ખોડો વત્તા ર. ત્યારબાદ છે અસ્ત્ર, સ ખોડો ત અને ર. શસ્ત્ર, સ ખોડો ત ખોડો અને ર. રાષ્ટ્રીય, સ વત્તા ટ વત્તા ર વત્તા ઈ. અને શાસ્ત્રોક્ત, સ વત્તા ત વત્તા ર વત્તા ઓ. તો અહીંયા પ્રથમ કાવ્ય પ્રાણી માત્રને નું સમગ્ર સ્વાધ્યાયનું સોલ્યુશન પૂર્ણ થાય છે. હા, લાસ્ટમાં એક પ્રશ્ન છે, તેમાં તમે કોઈ પણ મનગમતી પ્રાર્થના લખી શકો છો. એન્ડ આવા વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.